નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ ભરતીના નવા સિલેબસ વિશેની વિગત જોવાની છે. જે આ મિત્રો, નવી ભરતીનો નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે, જેમાં લોકરક્ષક દળ કોન્સ્ટેબલ અને પીએસઆઈ આ બંનેનો અભ્યાસક્રમ છે તે આ વિડીયોની અંદર કવર કરવાનો છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ અને મિત્રો, હજી સુધી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કોન્સ્ટેબલ લેખિત પરીક્ષાની વાત કરીએ તો કોન્સ્ટેબલ લેખિત પરીક્ષાની અંદર 200 માર્કનું એક પેપર આવે છે, જેમની અંદર પાર્ટ એ અને પાર્ટ બી બે વિભાગની અંદર એમસીક્યુ આવતા હોય છે. પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એ છે તે 80 માર્કનો આવશે, જ્યારે પાર્ટ બી છે તે 120 માર્કનો આવશે. આવી રીતે કુલ 200 માર્કનું ક્વેશ્ચન પેપર આવે છે. તો પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એમાં જે 80 માર્કનું છે તેમાંથી પણ 40% લાવવા તમારે ફરજિયાત છે. જો પાર્ટ એની અંદર 40% આવશે તો જ તમારો પાર્ટ બી છે તે ચેક કરવામાં આવશે. અને પાર્ટ બીની અંદર એટલે કે 120 માર્કમાંથી તેમાંથી પણ 40% લાવવા ફરજિયાત છે. જે આ મિત્રો, પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એમાં 80માંથી તમારે 32 માર્ક લાવવા ફરજિયાત છે. જ્યારે પાર્ટ બીની વાત કરીએ તો 120 માર્કમાંથી 48 માર્ક લાવવા ફરજિયાત છે. આવી રીતે 40% તમારે જે ક્રાઇટેરિયા છે તે કમ્પલસરી પાર કરવો પડે છે. હવે જોઈએ તો પાર્ટ એની અંદર શું શું આવશે? તો પાર્ટ એની અંદર ગણિત છે તે 30 માર્કનું આવે છે, જ્યારે રિઝનિંગ છે તે 30 માર્કનું આવે છે અને ગુજરાતી ભાષા 20 માર્કની. આવી રીતે ત્રણ ટોપિક થઈને 80 માર્કનું પાર્ટ એની અંદર પૂછાય છે. એમાંથી તમારે 80 માર્કમાંથી પાસ થવા માટે મિનિમમ 32 માર્ક લાવવા ફરજિયાત છે. જે આ મિત્રો, જો 32 માર્ક નથી આવતા તો તમને ફેલ ગણવામાં આવે છે. મતલબ કે પાસિંગ માર્ક છે તે 40% લાવવા ફરજિયાત છે. ત્યારબાદ પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીની અંદર 120 માર્કનું પૂછાય છે, જેમાં ભારતનું બંધારણ છે તે 30 માર્કનું આવે છે, જ્યારે કરંટ અફેર, વિજ્ઞાન અને ટેકનોલોજી, તદુપરાંત જનરલ નોલેજ, સામાન્ય જ્ઞાન, આ બધું થઈને 40 માર્કનું પૂછાય છે. ત્યારબાદ ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ગુજરાત તથા ભારતનું ભૂગોળ, આ થઈને 50 માર્કનું પૂછાય છે. આવી રીતે કુલ પાર્ટ બીની અંદર 120 માર્કનું પૂછવામાં આવે છે. 120 માર્કની અંદર આ તમામે તમામ ટોપિક આવરી લેવામાં આવેલા છે અને 120ના 40% લાવવા ફરજિયાત છે. એટલે કે તમારે પાસિંગ થવા માટે 120માંથી 48 માર્ક લાવવા ફરજિયાત છે. આવી રીતે પાર્ટ એમાંથી 32, પાર્ટ બીમાંથી 48, કુલ પાસિંગ માર્ક છે તે 200માંથી 80 માર્ક આવવા ફરજિયાત છે. જે આ મિત્રો, તમે પણ ગુજરાત પોલીસની અંદર નોકરી કરવા માગતા હોય, ખાખી પહેરવા માગતા હોય તો ખાસ આટલો અભ્યાસક્રમ છે તે કમ્પલસરી તમારે કવર કરવો પડે છે. ત્યારબાદ તમારે લેખિત પરીક્ષા આપવાની હોય છે. તેમાં પાર્ટ એમાં પણ તમારે 32 માર્ક લાવવા પડે છે અને પાર્ટ બીની અંદર પણ મિનિમમ 48 માર્ક તો લાવવા જ પડે છે, તો જ તમે પાસિંગ ગણાવ છો. અને ઘણા ઉમેદવાર મિત્રોને એવું લાગતું હોય કે 200માંથી 80 માર્ક લાવવા કાંઈ અઘરી વાત નથી, તો તમે સાંભળો મિત્રો, ગત ભરતીની વાત કરીએ, મતલબ કે જે આ 12,000વાળી ભરતી ચાલુ છે, 12,000 જગ્યાવાળી, તે ભરતીની અંદર લગભગ 2.49 લાખ જેટલા ઉમેદવાર મિત્રોએ ફિઝિકલ છે તે પાસ કરેલું હતું. મતલબ કે લેખિત પરીક્ષા માટે લગભગ 2.5 લાખ જેટલા ઉમેદવાર મિત્રો ક્વોલિફાય થયેલા હતા અને 2.5 લાખ ઉમેદવાર મિત્રોએ લેખિત પરીક્ષા આપી, તો તેમાંથી માત્ર 33,000 જ ઉમેદવાર મિત્રો એવા હતા કે પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં પાસિંગ માર્ક થતા હોય. જે આ મિત્રો, 2.5 લાખમાંથી 33,000 ઉમેદવાર મિત્રો જ પરીક્ષા છે તે પાસ કરી શક્યા હતા. ઘણા ખરા ઉમેદવાર મિત્રોને એવું થતું હોય કે પાર્ટ એમાં સારા માર્ક થઈ જતા હોય તો પાર્ટ બીમાં ફેલ થતા હોય. અમુક ઉમેદવાર મિત્રોને પાર્ટ એની અંદર જ સારા માર્ક ન થતા હતા, પરંતુ પાર્ટ બીની અંદર બહુ સારા માર્ક થતા હોય છે. પરંતુ અહીંયા નિયમ પ્રમાણે બે વિભાગની અંદર તમારે કમ્પલસરી 40% લાવવા ફરજિયાત છે. જે આ મિત્રો, આવી રીતે નવી ભરતીનો જે આ અભ્યાસક્રમ છે તે ગત ભરતીમાં હતો તેમ સેમ જ છે. તો જો તમે પણ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બનવા માગતા હોય તો ખાસ કોન્સ્ટેબલ માટેનો આ અભ્યાસક્રમ રહેશે. આવી જ રીતે પીએસઆઈ ભરતીનો અભ્યાસક્રમ પણ તમારે જાણવો હોય તો નીચે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો, તેમના ઉપર પણ આપણે વિગત લઈને આવશું. જે આ મિત્રો, કોન્સ્ટેબલ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને એક આ મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી, જે વિડીયોની અંદર ખાસ જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.